નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની. ભૂપેન્દ્રભાઈ પટેલની વાત એટલા માટે કારણ કે એમનો જન્મદિવસ છે, એટલે પહેલાં તો gujaratnews તરફથી ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાત રાજ્યના સત્તરમાં મુખ્યમંત્રી અને ત્રેસઠમો જન્મદિવસ, બાસઠ વર્ષ પૂર્ણ કર્યા અને ત્રેસઠમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. સેવા કાર્યો સાથે લોકોની શુભેચ્છા અને અભિવાદન તેમણે ઝીલ્યા અને શરૂઆતમાં ત્રિમંદિર ગયા અને ત્રિમંદિર જઈને તેમણે દાદા ભગવાન પ્રેરિત જે આ ત્રિમંદિર છે ત્યાં પૂજા અર્ચના કરી, શિવલિંગને અભિષેક કર્યો. એટલે આમ થોડા ધાર્મિક ચોક્કસ છે, એટલે શરૂઆત જ્યારે જ્યારે એમનો જન્મદિવસ હોય છે ત્યારે આ રીતે શરૂઆત કરતા હોય છે અને ઘણા લોકો એમને ખાસ તો શુભેચ્છા પાઠવી છે, શુભકામના પાઠવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક્સ પર જે એમને કહ્યું કે શુભેચ્છાઓ જન્મદિવસની અને યુવાનોને સશક્ત બનાવવા માટે પ્રશંસનીય પ્રયાસ કરી હતી, લોકોના પ્રશ્નો ઉઠાવવાની, લોકોના પ્રશ્નોને વાચા આપવાની અને ત્યારબાદ જે નગરપાલિકાના સભ્ય બન્યા હતા અને દાદા ભગવાન દ્વારા સ્થાપિત અક્રમ વિજ્ઞાન જે ચળવળ છે એના અનુયાયી છે. ખાસ તો બીજું, નગરપાલિકાના સભ્ય બન્યા બાદ બે હજાર દસ ને પંદરમાં થલતેજ વોર્ડના કાઉન્સિલર પદે રહ્યા, ઔડાના ચેરમેન બે વર્ષ એટલે કે બે હજાર પંદરથી સત્તર સુધી રહ્યા અને તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તેઓ બન્યા. સાથે જ વાત કરીએ તો એક ઐતિહાસિક જીત બે હજાર બાવીસમાં એમણે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં અપાવીને એકસો ને છપ્પન સીટ માધવસિંહ સોલંકીનો રેકોર્ડ એમણે તોડ્યો છે. એટલે આમ તો જોઈએ તો સંઘ સાથે જોડાયેલા છે, કિશોર અવસ્થાથી જ તેઓ સંઘ સાથે જોડાયેલા છે, એટલે આમ લોકપ્રિય ખૂબ કહી શકાય કારણ કે દાદાના હુલામણા નામથી ઓળખાય છે. બાળપણ એમની વાત કરીએ તો બાળપણ એમનું જે છે એ જે દરિયાપુરની જે વિસ્તારની કડવાપોળ છે એમાં એમણે વિતાવ્યું છે. આપણા મુખ્યમંત્રી છે ગુજરાતના, સારું કામ કરી રહ્યા છે અને એમનો જન્મદિવસ હોય ત્યારે એમના વિશે થોડી અવનવી વાતો પણ સાંભળીએ અને એટલે જ પેનલમાં ખાસ મેં આમંત્રણ આપ્યું છે કે જેઓ એમને નજીકથી ઓળખે છે, મળેલા છે, એમની સાથે ઘણી બધી વાતો જાણીશું. એવા વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, સ્વાગત છે આપનું. સાથે જ વરિષ્ઠ અન્ય રાજકીય વિશ્લેષક કે જેઓ પણ ભૂપેન્દ્રભાઈની કામગીરીથી સારી રીતે વાકેફ છે, વિશ્લેષણ કરશે રાજેશ ઠાકર. રાજેશજી, આપનું સ્વાગત છે. અને જેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, પૂર્વ કોર્પોરેટર છે ગોતા વોર્ડના અને ભૂપેન્દ્રભાઈ સાથે અઢાર થી ઓગણીસ વર્ષ સુધી અત્યાર સુધી જેઓ એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરી રહ્યા છે એવા ભાજપના કાર્યકર દિનેશ દેસાઈ મારી સાથે છે. દિનેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે. નમસ્તે.
રાજેશભાઈ, શરૂઆત આપનાથી એટલા માટે કરવાની કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે જ્યારે વાત કરીએ તો ખાસ ભૂપેન્દ્રભાઈ પટેલની ઓળખ આમ તો મુખ્યમંત્રી તરીકે ગુજરાતના લોકો વધુ સારી રીતે ઓળખે, પણ મુખ્યમંત્રી તો અત્યાર સુધી ઘણા ગુજરાતમાં આવ્યા. જો ભૂપેન્દ્રભાઈને અલગ રીતે જોવા હોય તો કઈ રીતે જોઈ શકાય કે ભૂપેન્દ્રભાઈ બીજાથી અલગ કહી શકાય?
સૌથી પહેલા તો ગુજરાત ન્યૂઝના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આપણે જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ. એમનું આરોગ્ય જે છે એ સ્વસ્થ રહે અને ગુજરાતના હિતની અંદર, જનહિતની અંદર એ સતત કાર્યશીલ રહે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ.
હમ
સૌથી પહેલા તો ભૂપેન્દ્રભાઈનું વિશ્લેષણ કરવું હોય તો હું એવું સમજુ કે એક બિન રાજકીય વ્યક્તિ રાજકારણમાં આવી ગયો હોય એવું પહેલા તો તમને લાગે, કારણ કે રાજકારણ જે છે એ મહત્વાકાંક્ષી લોકોનો મેળો છે.
હમ
એટલે કંઈક મેળવી લેવા માટે બહુ બધા પ્રયત્નો થતા હોય, એમાં રાજકીય સામદાન દંડભેદ તમામ પ્રકારની જે પ્રવૃત્તિઓ લોકો કરતા હોય છે. એનાથી અલગ ભૂપેન્દ્રભાઈની કારકિર્દી છે. એક તો એમની કારકિર્દી પાયાથી શરૂ થઈ, નગર નિગમથી લઈ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી જવું, એક કાઉન્સિલરથી લઈ, પહેલા તો નગરપાલિકાના સભ્ય, પછી કાઉન્સિલરની વાત આવે, પછી ઔડાના ચેરમેન અને હવે જે છે એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થયા.
હમ
આની વચ્ચે ક્યાંય આપણને એવા સમાચાર નથી મળ્યા કે ભૂપેન્દ્રભાઈએ ફલાણું મંત્રીપદ મેળવવા માટે કોઈ લોબિંગ થયું હોય કે એમનું કોઈ ચર્ચામાં નામ આવ્યું.
હમ
એટલે મુખ્યમંત્રી થયા ત્યારે પણ જયારે એમના નામની ઘોષણા થઈ, આપણે બહુ બધી ચર્ચાઓ એ વખત ડિબેટમાં કરતા હતા કોણ સંભવિત હોય કોણ ના હોય, પણ એમાં જયારે એમનું નામ આવ્યું ત્યારે આપણે સૌ અને આખું ગુજરાત આશ્ચર્યચકિત હતું કે ભાઈ આ વ્યક્તિ કોણ છે.
હમ
તો સૌથી પહેલા તો બહુ જાહેર જનતાને સામાન્ય માણસ હોય, ઘાટલોડિયા અમદાવાદ શહેરના લોકો ઓળખતા હોય, પણ ગુજરાતના છેવાડાના લોકો એ નામથી બહુ પરિચિત ના હોય, એટલે સૌથી પહેલા તો એ પ્રયત્ન થયો. પણ આ જ ઘટના જે આશ્ચર્ય આપણને થયું એવી જ ઘટના ભૂપેન્દ્રભાઈના જીવનમાં પણ થઈ હશે, કારણ કે એમણે તો કલ્પ્યું નહીં હોય કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થવાનો મને તક મળશે.
હમ
આપણે ગુજરાતના રાજકારણની અંદર મુખ્યમંત્રી થવા માટેના જે પ્રયત્નો છે અને જે આખો રાજકીય ઇતિહાસ છે જાણીએ છીએ, એની અંદર એક એવા વ્યક્તિને કે જેણે વિચાર્યું નહીં હોય કદાચ આગલા દિવસે કે હું કોઈ મોટો મંત્રી પદ મને મળશે કે બીજું ત્રીજું મળશે, એને સીધું મુખ્યમંત્રી પદ મળી જવું. એટલે જેટલો આશ્ચર્ય લોકોમાં હતું એટલું આશ્ચર્ય કદાચ ભૂપેન્દ્રભાઈને પોતાને પણ હશે. પણ તમે જુઓ કે એ મુખ્યમંત્રી હતા એ પહેલા અને આજે મુખ્યમંત્રી થઈ ગયા પછીના સમય પછી પણ તમે જોશો તો એમની રહેણી કરણી, એમનું વાણી વર્તન, એમનો વ્યવહાર, એની અંદર કોઈ પણ પ્રકારનો તફાવત નથી આવ્યો.
હમ
આ વાત એમના વિરોધીઓ પણ સ્વીકાર્ય.
હમ
આપણે પણ રાજકીય આલોચનાઓ ઘણી કરીએ છીએ, એમના કામની પણ રાજકીય આલોચનાઓ થતી હોય, પણ એમના વ્યક્તિગત રીતે આ એમના વિરોધીઓએ સ્વીકારવું પડે કે એ વ્યક્તિ જે સામાન્ય માણસ હતો એમાંથી ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી થઈ ગયો, તે છતાં સામાન્ય માણસ તરીકેનું ફિલિંગ એ તમને અપાવાયું.
હમ
એની પાછળ તમે જે કીધું ને આજે કે ત્રિદેવ ત્રિમંદિરની અંદર એ ગયા, તો એની પાછળ આજે આધ્યાત્મની એક ભૂમિકા છે કે જીવન જીવવાની એક જે લાઈફ જીવવા માટેના જે સિદ્ધાંતો હોય એનો એક બહુ મોટી ભૂમિકા આની અંદર હોય છે. એમની જે સાદગી છે, સરળતા છે. આપણને ઘણી વખત લોકો કહે કે મુખ્યમંત્રી ઇન્સર્ટ નથી કરતા, બેલ્ટ નથી પહેરતા, કોઈ દાડો સૂટમાં નથી જોયા. આજે તો નવો નવો માણસ કોર્પોરેટર થઈ જાય ને તો નવી કોટીઓ સીવડાઈ ના આવે, પણ એની અંદર લોકોથી જુદું નહીં પડવું, એમ જે પદ મળ્યું છે એમાં પહેલા હતા એ જ પ્રમાણે પદમાં રહેવું.
હમ
એનાથી ઉપર એક બીજી વાત કરું કે કોઈ પણ પ્રકારનું વિવાદિત સ્ટેટમેન્ટ અત્યાર સુધી ભૂપેન્દ્રભાઈના મોઢે આપણે નથી સાંભળ્યું.
હમ
હમણાં જ વિધાનસભાની ચૂંટણી જતી રહી, બહુ જ બધી જગ્યાએથી જયારે કડવાશ થાય ત્યારે ઘણી બધી વાતો નીકળી જતી હોય છે પક્ષ અને વિપક્ષ બંને તરફથી, પણ ક્યારે રાજકીય રીતે કોઈને વ્યક્તિગત એમ કે ટાર્ગેટ કર્યું હોય કાં તો કોઈ એવું રાજકીય સ્ટેટમેન્ટ થયું હોય જેના કારણે સ્ટેટમેન્ટના કારણે ધર્મ, જાતિ, વર્ગ કે પક્ષ એમાં વિવાદ થયો હોય, આવા કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટેટમેન્ટ ભૂપેન્દ્રભાઈ અત્યાર સુધી કર્યા નથી.
ટાર્ગેટ કરો, યસ. હમ
એનો મતલબ કે ગવર્નિંગ બોડીના મુખિયા તરીકે બેઠા છે તો એમનું કામ છે ગવર્નન્સ આપવાનું. એટલે એટલા જ માટે મેં કીધું કે બિન રાજકીય વ્યક્તિ રાજકીય હોય એવું તમને દેખાય કે એમણે એમણે મુખ્યમંત્રી થયા પછીની એમ એમ કે હું હવે આખા દેશની અંદરનો નંબર વન થઈ જવું કે મારું જે છે એક અલગ પ્રતિષ્ઠા ઊભી કરવું, એના માટેનું માર્કેટિંગ, આ તમને કશું જ જોવા નથી મળતું.
હમ યસ, બિલકુલ જી.
એની ટીકા પણ ઘણા લોકો કરે છે, એની ટીકા આલોચના પણ ઘણા લોકો કરે છે કે ભાઈ મુખ્યમંત્રી છે પણ મુખ્યમંત્રી હોય એવું લાગતું નથી.
હમ હમ હમ
પણ એનું એક બીજું પાસું છે આપણે સમજવું પડે કે રાજકારણની અંદર કશું તમને મળે કે વ્યક્તિગત ધોરણે સમાજમાં કે બીજે કોઈ જગ્યાએ તમને કોઈ પદ મળે છે, તે પદની આછક લઈ કાં તો એ પદનું અહંકાર કે પદનું અભિમાન જે છે એ તમારા વ્યક્તિત્વની અંદર ના આવે એવું નિષ્પૃહી રહેવું એ ખૂબ જ કઠિન કામ છે.
બિલકુલ. હમ
ને આ ભૂપેન્દ્રભાઈમાં બીજી બધી ઘણી રાજકીય ચર્ચાઓ થઈ શકે, પણ આ બાબત એ નિર્વિવાદ છે.
બિલકુલ બિલકુલ. ના, પણ આજે જન્મદિવસ છે એટલે આ સાથે રાજકીય ચર્ચાઓ પણ કરીશું. પણ યોગેશભાઈ, જે પ્રમાણે વાત કરીને બિન રાજકીય વ્યક્તિ આખરે રાજકારણમાં આવી ગઈ અને રાજકારણમાં આવ્યા પછી સીધા જ જે રાજેશભાઈએ સરસ વાત કરી કે પ્રજાલક્ષી કાર્યોને વાચા આપતા નગરપાલિકાના સભ્યથી લઈને સીધા મુખ્યમંત્રી સુધી પહોંચ્યા.
બિલકુલ.
પણ શું માનવું છે, થલતેજ વોર્ડના કાઉન્સિલરથી લઈને સીએમ તરીકેનો અનુભવ એમનો, આ જે વહીવટી બાબતો છે એમાં કેટલો કામ લાગે છે? અને હાલાકી એ પછી મેં કહ્યું એમ કે નગરપાલિકાના સભ્ય હોય, કાઉન્સિલર હોય કે સીએમ હોય, એમના વ્યક્તિત્વમાં રાજેશભાઈએ કહ્યું એમ કોઈ ચમક દમક નથી આવી, કોઈ ફરક નથી પડ્યો, એટીટ્યુડ નથી, આ તો આપણે સ્વીકારવું જ પડે.
દિલીપભાઈ, દિલીપ કુમારનો એક સરસ ગીત યાદ આવે કે સાલા મેં તો સાહબ બન ગયા.
હમ હમ
આ શબ્દ ભૂપેન્દ્રભાઈએ કદાચ સાંભળ્યો છે કે નહીં ખબર નથી, પણ એ પોતે ક્યારે એવું માનતા નથી કે હું ગુજરાતનો નાથ બની ગયો, સીએમ બની ગયો, આવું ક્યારે એમને લાગ્યું નથી.
હમ
હું અંગત રીતે એમને ઘણી બધી વાર મળ્યો છું, એમની સાથે બેસીને ચા પીધી છે વગેરે વગેરે. હું જ્યારે એમના ઘરે જઉં, આ આ એક વ્યક્તિત્વની વાત છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે એમણે જે કામગીરી કરી હતી ત્યારે એમણે એવું નહોતું જોયું કે હું આ વોર્ડમાંથી જીત્યો છું અથવા તો આ મારો વોર્ડ છે. એમણે સમગ્ર અમદાવાદ શહેરનો વિકાસ થાય, લોકોના કામો થાય અને ઓછામાં ઓછી તકલીફ પડે એવા કાર્યો એમણે કર્યા. અને એમાંનું એક નોંધપાત્ર કામ મને જે યાદ આવે છે, દીનદયાલ ઉપાધ્યાય હોલ એ એમનું બ્રેઇન ચાઇલ્ડ હતું. ટાઉન હોલ તો હતો જ, પણ એવો બીજો કોઈ સારો હોલ નહોતો, તો એમણે આ આ મુદ્દો ઊભો કર્યો અને આખી ડિઝાઇન એમણે તૈયાર કરીને આજે અમદાવાદમાં સારામાં સારો હોલ કહેવાય એ એ એવો હોલ એમણે ઊભો કર્યો.
હમ
એ એમનું બ્રેઇન ચાઇલ્ડ હતું. અને ત્યારે પછીથી જ્યારે એ આનંદીબેનની જગ્યા ખાલી પડી ઘાટલોડિયાની વિધાનસભાની, ત્યારે ત્યાંથી વિધાનસભામાં ચૂંટાયા. એ ત્યારે એ એમએલએ બન્યા. ત્યારે હું એમને ઘરે જઉં ત્યારે બહુ શાંતિપૂર્વક હું એમાં એમના ઘરમાં દાખલ થવું એટલે સોફા ઉપર બેસવા જવું એ પહેલા મને કહે છે કે ના ના દાદા, મને દાદા કહીને જ બોલાવે. અને ના ના,
અચ્છા, દાદા દાદા ને તમને દાદા કે એવું થયું આ તો.
અમે બે એકબીજાને દાદા કહેતા,
હમ અમે એમને દાદા કહીએ.
પણ પછી એક ત્રીજા દાદાની વાત આવી આમાં. હું સોફા ઉપર બેસવા જઉં એટલે મને કહે કે ના ના, પહેલા દાદા ભગવાનને પગે લાગો.
ઓહો, યસ, બરાબર.
અને સીમંધર સ્વામીની મૂર્તિ એમના ઘરમાં હોય, પહેલા એમને પગે લાગો પછી સોફા ઉપર બેસો. આ એમની દાદા ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા હતી, આસ્થા હતી, એનું દર્શન થાય છે.
હમ બરાબર, જી
અને એમનું ત્રિમંદિર એ પણ એમણે જ ઊભું કર્યું છે એમ હું માનું છું. અને એમાં ત્રિમંદિરમાં પૂજ્ય નીરુબા અને પૂજ્ય દીપકભાઈ વગેરેને એમને જે રીતે તૈયાર સગવડો આપી, એમને વ્યવસ્થા જે કરી આપી, એ બધું ભૂપેન્દ્રભાઈને આધારિત છે. અને મને જાતે પૂજ્ય દીપકભાઈ પાસેથી જ્ઞાન મેળવવાનો કાર્યક્રમ હતો ત્યારે અમારા સિનિયર સિટીઝનોને ત્યાં એટલી સરસ વ્યવસ્થા કરી આપી. અને મને એમ થાય છે કે આ આ પોતે આટલા જાહેર જીવનમાં ડૂબેલા હોવા છતાં અમારા જેવા માણસોનું પણ ધ્યાન રાખ્યું. એટલે આ આ જે
બિલકુલ. પણ આધ્યાત્મિક આધ્યાત્મિકની આધ્યાત્મિકતાની વાત આપે કરી. અત્યાર સુધીના જે ગુજરાતના મુખ્યમંત્રીઓ છે, પાછળના ચાર પાંચ મુખ્યમંત્રીઓની વાત કરીએ તો એમાં આધ્યાત્મિકતા અથવા ધર્મમાં માનનાર ધાર્મિક કહીએ, એમાં ભૂપેન્દ્રભાઈ ને તમે ફર્સ્ટ નંબર આપશો, શું કહેશો ખાસ કરીને?
અત્યાર સુધીમાં આપણા જેટલા ચીફ મિનિસ્ટર થઈ ગયા એ ધાર્મિક તો બધા હતા, હિન્દુત્વનો તો નારો ભારતીય જનતા પાર્ટી હોય એટલે આમ,
સાહેબ, હિન્દુત્વ હોવું ને ધાર્મિકતા એ એ અલગ બાબત છે ને.
પણ પણ એટલે ધાર્મિકતા કરતા હું આધ્યાત્મિકતા કહું કે એમણે દાદા ભગવાનના સિદ્ધાંતોને જીવનમાં જે રીતે અપનાવ્યા અને દાદા ભગવાનની જે વાતો અમારા જેવા જે ઓછું જાણતા હોય એમને એનેથી જાણકારી આપી વગેરે વગેરે કરીને એને પોતાના જીવનમાં દાદા ભગવાનના સિદ્ધાંતો આજ સુધી અપનાવ્યા છે એવું મારું માનવું છે.
હિન્દુત્વ હમ
એ જ્યારે સીએમ થયા ત્યારે હું એમને મળવા ગયો, મારું એક પુસ્તક મારે એમને ભેટ આપવાનું હતું, ત્યારે એમને ભેટ મેં આપ્યું.
ઓકે
ત્યારે કે કે દાદા એક જ પુસ્તક લાવ્યા છો? મેં કીધું ભૂપેન્દ્રભાઈ તમને આ વાંચવાનો બી ક્યાંથી ટાઈમ મળશે? કે ના, મારે બીજા બે પુસ્તક જોઈએ. એટલે મેં કીધું મારી ગાડીમાં છે, તો એમના પટાવાળાને મોકલીને ગાડીમાંથી મંગાવ્યા. મેં કીધું આ બેને શું કરશો? કે એક મારા મધર અને એક મારા મધર ઇન લો માટે જોઈએ છે, તમારી વાર્તાઓ વિશે મેં બહુ સાંભળ્યું છે.
હમ
એટલે આ આ જે સરળતા હતી એમની એ એ મને ઇમ્પ્રેસ કરી ગઈ.
બરાબર હમ હમ
અને એ રીતે ભૂપેન્દ્રભાઈ એક સરળ, મૃદુ અને મક્કમ, આપણે એમના માટેના જે શબ્દો વાપરીએ છીએ, એમની મૃદુતા મેં જોઈ છે કે ક્યારે ઘણી બધી વાર મળ્યો ક્યારે એમને ઊંચા અવાજે બોલતા અથવા તો ગુસ્સે થતા તો મેં જોયા નથી, પણ એક નાનામાં નાના માણસને પણ ખૂબ સારી રીતે વાત કરે. હવે રાજકારણની વાત કરીએ તો અત્યાર સુધીના જેટલા બી ચીફ મિનિસ્ટરો આવ્યા છે એ ક્યારે મંત્રી ના હોય અને સીધા મુખ્યમંત્રી બને એવા બે માણસ હતા, એક નરેન્દ્રભાઈ મોદી અને એક બીજા ભૂપેન્દ્રભાઈ પટેલ. એક બીજા તો બધા ક્યાંક ને ક્યાંક મંત્રી પદે અથવા તો બીજા હોદ્દા ઉપર રહ્યા હતા.
અને વિજય વિજયભાઈ પણ એવું જ ઉદાહરણ, વિજયભાઈ પણ એવું જ ઉદાહરણ, એ બાય ઇલેક્શન લડીને સીધા મુખ્યમંત્રી.
હમ
ના, પણ તે છતાં એ એ બીજા ઉચ્ચ હોદ્દા ઉપર રહેલા. એટલે આવા અને એમનું જ્યારે આપણે તો ટીવી પર એ સીન જોયેલો કે જ્યારે નામ એનાઉન્સ થયું કે હવે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હશે, ત્યારે મને લાગે છે કે ભૂપેન્દ્રભાઈ આમ આમ જોવા માંડ્યા કે આ મારું નામ કેવી રીતે આવ્યું, ત્યારે એમને પોતાને નવાઈ લાગી હતી.
હા, મારું જ બોલ્યા છે ને એમ પાછું કન્ફર્મ કર્યું હશે કે મારું જ બોલ્યા છે ને.
આ એટલે આ ટીવી ઉપર આપણે જોયેલા દ્રશ્યો છે એ મને યાદ આવે છે.
ચલો યોગેશભાઈ, હમ એક
અને ભારતીય જન ભારતીય જનતા પાર્ટીએ આવા સરળ માણસને મુખ્યમંત્રી બનાવ્યા એ ગુજરાતનું સદનસીબ કહેવાય.
ગુજરાતનું સદનસીબ ને એમાં ભારતીય જનતા પાર્ટીની કોઈ મંશા હશે યોગેશભાઈ? રાજકીય રીતે જોઈએ તો એમને તો કોઈ કોઈને બનાવી નથી દેતું. આપણે ઘણી બધી ચર્ચાઓ કરેલી છે મુખ્યમંત્રીના નામ એક્સ વાય ઝેડ.
ના ના, બધી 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 બધા ઘણા સમીકરણો ઘણા સમીકરણો હશે, પણ
હા, સમીકરણ સપનામાં કોઈએ વિચાર્યું નહોતું અથવા કોઈ પણ ડિબેટમાં મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈનું નામ દૂર દૂર સુધી ક્યાંય નહોતું, છતાં પોતે બન્યા છે. ચલો, સારી બાબત છે. દિનેશભાઈ, સત્તર અઢાર વર્ષથી ભૂપેન્દ્રભાઈ સાથે રહ્યા છો, તમે કાઉન્સિલર તરીકે પણ એમની સાથે જે કામ લઈને ગયા હશો, કામ લીધા હશે, શું માનવું છે કાર્યકરથી લઈ કાઉન્સિલર તરીકે આપની જે બાબત છે અથવા મુખ્યમંત્રી તરીકે એમની એવી કઈ બાબત છે કે જે સ્પર્શી જાય એક સામાન્ય વ્યક્તિને કે ગમી જાય? અનુભવ શું કે?
દિલીપભાઈ, દિલીપભાઈ, પહેલા તો આપના માધ્યમથી હું ભૂપેન્દ્રભાઈને ખૂબ ખૂબ જન્મદિવસ શુભેચ્છાઓ આપું છું.
હમ
દાદા ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ગુજરાતની સેવા કરવાની એમને શક્તિ મળે.
બરાબર.
દિલીપભાઈ, અમે વર્ષોથી જોડે કામ કરીએ છીએ, પણ પહેલી વસ્તુ તો કહીએ ને તો એ જે પોસ્ટ પર હોય ને એ પોસ્ટ આપણને દેખાય નહીં.
હમ
કોર્પોરેટર તરીકે અમારી જોડે હોય તો કોર્પોરેટર તરીકે ના દેખાય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય તો આપણને એવું ના લાગે કે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. આપણે જાહેર જીવનની અંદર ઘણા બધાને જોયા છે.
હમ
કોર્પોરેશનની અંદર અમે લોકો જ્યારે સાથે કામ કરવાનો મોકો મળ્યો એ સીધા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા અને ચાર વર્ષ સુધી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા. એ ટાઈમે અમદાવાદની અંદર પૂર્વ પશ્ચિમના ભાગની અંદર જ્યારે પાણી માટેની ખૂબ તકલીફ, એ ટાઈમે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનના હાઈએસ્ટ કામો ભૂપેન્દ્રભાઈ પટેલના સમયમાં થયા હતા. સ્ટોમ વોટરના કામો હાઈએસ્ટ ભૂપેન્દ્રભાઈ પટેલના સમયમાં થયા. બોપલ સુધીનું જે પાણી જાજપુર ટ્રીટમેન્ટ પ્લાન્ટને અપગ્રેડ કરી અને બોપલ સુધીનું પાણી જે મોકલવાની વાત હતી એમાં પણ એમનો ખૂબ મોટો રોલ હતો. જ્યારે જ્યારે ઓડાના ચેરમેન તરીકેની વાત કરું તો ઓડાના ચેરમેન બન્યા તો ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ખૂબ એમને કામો કર્યા હતા. અમારી વિધાનસભા ઘાટલોડિયાની અંદર બે હજાર સત્તરથી ધારાસભ્ય તરીકે જ્યારે આવ્યા અને ધારાસભ્ય તરીકે નાનામાં નાનો માણસ હોય એના ઘરે આમંત્રણ હોય તો સો ટકા જવું, આ એમનું પહેલી જ પ્રાયોરિટી. ઘણી વખત એવું બનતું હતું કે હું જોડે હોઉં, અમે ક્યાંક જઈએ ને તો એ વ્યક્તિને ભૂપેન્દ્રભાઈ ઓળખતા ના હોય, એટલે મને એમ કે કે આ નામનો વ્યક્તિ છે, તમે શોધી લો આમાંથી.
હમ
અને અમે લોકો જઈ અને મળતા હોઈએ, ભૂપેન્દ્રભાઈ તો સામે વાળો ઓળખતો હોય, પણ ઘણી વખત એવું બનતું હોય કે આમંત્રણ ઘરે આવી ગયું હોય અથવા ઓફિસ આવી ગયું હોય, પણ આમંત્રણ આવ્યું છે એટલે એના ત્યાં જવું એ એમની પ્રાયોરિટી હતી.
હમ
એટલે અમે ત્યાં જતા હોઈએ એટલે ભૂપેન્દ્રભાઈ કે હા, સામે વાળો વ્યક્તિ છે ને એ જ છે, અને એના ત્યાં આગળ જવાનું, એને શુભેચ્છાઓ આપવાની, આ એમનું એક કામ હતું.
બરાબર.
બીજા નંબરની વસ્તુ, મુખ્યમંત્રી જયારે બન્યા ત્યારથી અને જાહેર જીવનની અંદર આપણે જોયું છે કે કોઈ પણ નાનામાં નાનો વ્યક્તિ હોય તો એના ઘણા દુશ્મનો હોય, પણ હું ભૂપેન્દ્રભાઈને એવું કહીશ કે જે હજાર શત્રુ તરીકે એમના આખા ગુજરાતમાં કોઈ દુશ્મન નહીં હોય, કારણ કે એમને એવું કોઈ કામ ક્યારે પણ નહીં કર્યું હોય કે કોઈ દુશ્મન હોય.
પણ દિનેશભાઈ, ક્યારેક એવું તો કામ પડે ને કે સામેવાળાને કદાચ તટરાઈ નાખો, કામ ના કર્યું હોય તો એને બોલવું, અથવા સામે વિપક્ષમાં પણ એવા કોઈ વ્યક્તિ હોય કે જેની સાથે અનબન, એટલે ક્યાંક કંઈક તો હોવું જોઈએ ને. પછી સાવ તમે મૃદુ ને મક્કમ રહો તો એ પણ જાહેર જીવનમાં મને લાગે છે કે થોડુંક તમારે કડક રહેવું જોઈએ, કામ લેવું પડે, તતડાવવા પણ પડે, અધિકારીઓ સાથે પણ કામ લેવું પડે.
ચોક્કસ દિલીપભાઈ, હું આપણે કહું કે આપણે મૃદુ મક્કમ કહીએ છીએ, પણ એમના બે વસ્તુથી ખૂબ નફરત છે કે કોઈ વ્યક્તિ ખોટું બોલશે તો એમને નથી ગમતું, અને બીજા નંબરની વસ્તુ કે કોઈ માણસ ભ્રષ્ટાચારમાં હોય તો એ ખરેખર એને ખૂબ નફરત કરતા હોય છે.
હમ હમ
એટલે ક્યાંય કોઈ અધિકારી હોય કે અથવા કોઈ બીજી વ્યક્તિ હોય, પણ એમને ખબર પડી કે આની અંદર એને કઈ ગોલમાલ કરી છે તો સો ટકા એમનો ખૂબ ગુસ્સો આવતો હોય છે.
હમ
તમને બહાર દેખાશે નહીં, એ કદાચ બતાવશે અંદરથી એટલા બધા એ પેલા ક્રોધિત હોય કે સાલા આને બહુ ખોટું કર્યું છે.
હમ
એટલે એ રીતે તમને દેખાય છે. અને અત્યારે ગુજરાતની અંદર પણ ક્યાંય કોઈ એવું ખોટું કરેલું હશે તો એના ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારેય માફ નથી કરતા. ગરીબોનું હિત થયેલું હશે તો પણ એ સહન નથી કરી શકતા, એ પણ એમના સ્વભાવમાં છે.
જી, ઓકે, હું આવું હવે રાજેશભાઈ. આખરે હું આપને પૂછી લઉં કે કેશુભાઈ પટેલથી માંડીને આપણે જો વાતચીત કરીએ તો કેશુભાઈ પટેલ પછી ત્યારબાદ નરેન્દ્ર મોદીનું શાસન રહ્યું. હવે આ બધા તો સ્ટ્રીક એકદમ અધિકારીઓ સાથે કામ લેવું અથવા એમનો પ્રભાવ જ એવો હતો કે એમની હાજરી હોય ને તો પણ અધિકારીઓ કે જે કોઈ કાર્યકર્તા હોય ક્યાંક ફફડી ઉઠતા હતા. પછી વિજયભાઈ રૂપાણી આવ્યા તો સંવેદનશીલ આવ્યા કે મુખ્યમંત્રી કેવા છે કે સંવેદનશીલ છે. ભૂપેન્દ્રભાઈ આવ્યા હતા કે મૃદુને મક્કમ છે. ભૂપેન્દ્રભાઈની પસંદગી કરવા પાછળનું આપણને કોઈને ખબર નહોતી, કોઈએ કોઈ ચર્ચા પણ નહોતી કરી. આની પાછળનું એક રાજકીય ગણિત કયું કહેવાય કે જે એમને એક સામાન્ય કાર્યકરમાંથી સીધા જ મુખ્યમંત્રીની પોસ્ટ, ધારાસભ્ય બન્યા બાદ પણ મુખ્યમંત્રીની પોસ્ટ મળી, એની પાછળનું રાજકીય ગણિત શું?
જેમાં બે ત્રણ રાજકીય ગણિત હતા. એ વખતની જે સાંપ્રત પરિસ્થિતિ હતી, હા હા જે સાંપ્રત પરિસ્થિતિ હતી એમાં વિજય રૂપાણીની સામેની એક એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ હતી કોવિડના કાળ પછીની, અને એન્ટી ઇન્કમ્બન્સી હતી એને ખાળવાની હતી.
શોર્ટ શોર્ટમાં હો સાહેબ, થોડું થોડું શોર્ટમાં, કારણ કે ચર્ચા. જી.
બીજો એક પાર્ટીની અંદર મેસેજ આપવાનો હતો કે પાર્ટીમાં જે સામાન્ય કાર્યકર્તા હોય કે જેને એમ કે કોઈ માગણી ના કરી હોય એવાને પણ પાર્ટી મોટા મોટું પદ આપે છે.
હમ
અને એ પરંપરા તમે જુઓ તો પછી મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં આગળ વધી.
જોવા મળે.
એટલે ભૂપેન્દ્રભાઈ એનું પહેલું પ્રતીક હતા ભારતીય જનતા પાર્ટીનું.
યસ.
એટલે બીજો મેસેજ સંગઠનને આપવાનો હતો. ત્રીજી વસ્તુ એ હતી કે એક કોઈ પણ જૂથના, આમ તો આનંદીબેનના નજીક ના ગણાય, પણ જૂથવાદ કરે એ પ્રકારનું એમનું પોલિટિક્સ નહોતું. જે દિનેશભાઈ કરીએ છે એમના દુશ્મનો નહોતા. દુશ્મનો ક્યારે ઉભા થાય કે કોકનું લઈને કોકને આપવાની વાત આવે કે આજે હું સત્તામાં છું તો મારા જેટલા મળતિયાઓ છે ક્યાંક ગોઠવાઈ જાય, એમને લાભાર્થી બનાવવાની કોશિશ કરે, લોકો પાર્ટીની અંદર પોતાનું જૂથ મોટું કરીને પોતે મોટા થતા હોય છે.
હમ
એ પ્રવૃત્તિમાં ભૂપેન્દ્રભાઈ પડતા નથી. બીજી વસ્તુ હતું કે એ વખતે બે ગ્રુપની વાત ચાલતી હતી કે ભાઈ એક જે છે એ અમિતભાઈનું ગ્રુપ ચાલે છે, બીજું આનંદીબેનનું ગ્રુપ ચાલે છે. કોઈ એવા ન્યુટ્રલ વ્યક્તિની પસંદગી કરવી જેના સાથે કોઈ વિવાદ ના હોય. એટલે આ બધા રાજકીય ગણિત, આ બધા રાજકીય જી આ બીજા પાટીદાર હતા, એટલે સામાજિક ગણિત પણ એની અંદર હતું.
અને પાછા પાટીદાર હોય, પાછા પાટીદાર હોય રાજેશભાઈ. હમ હમ
પણ સૌથી એક એક કોમેન્ટ હું કાઢી કરી દઉં કે જો પોલીસ છે ને એ મક્કમ જોઈએ, મૃદુ ના જોઈએ.
હમ
મૃદુતા એ તમારી વ્યક્તિગત સ્વભાવ તરીકે બહુ સારી વસ્તુ છે, પણ તમે જયારે વહીવટમાં બેઠા હોય ત્યારે લોકપ્રિય થવાના બદલે લોકનાયક થવાની જે છે એ ભાવના વધારે હોવી જોઈએ અને એના માટે એક્શનમાં જે દેખાવું જોઈએ એમાં ભૂપેન્દ્રભાઈ ક્યાંક ને ક્યાંક એ એક્શન લેતા હશે એમની વહીવટી દ્રષ્ટિએ, પણ એક્શન લેતા હોય એ પ્રકારની જે ભૂમિકા એમની હોવી જોઈએ. એમણે કીધું ભ્રષ્ટાચારને નથી પસંદ કરતા બધા. આજે રાજકોટનો અગ્નિકાંડ થયો છે, એના પછી કેટલો બધો વિષય થયા, તક્ષશિલાના આ તે તમામ પ્રકારના કાંડ છે, જે પેપર ફૂટતા હોય એના કાંડ હોય, તો આ બધાની અંદર તમે જે છે એ નિર્ણાયક ભૂમિકાની અંદર જયારે દેખાઓ ત્યારે એમ લાગે કે ના, મૃદુતાની સાથે મક્કમતા પણ છે.
હમ
એટલે એમની મૃદુતા તો આપણને દેખાય છે, પણ વહીવટી દ્રષ્ટિએ મક્કમતાની આલોચના જે છે એ ઘણા બધા લોકો કરતા હોય છે.
હમ ઓકે યોગેશભાઈ, જે પ્રમાણે વાત કરી કે લોકપ્રિય અને લોકનાયક, બે શબ્દો બહુ સરસ રાજેશભાઈએ કહ્યા. ભૂપેન્દ્રભાઈને આપ લોકપ્રિય કહેશો, લોકનાયક કહેશો કે નિર્ણય શક્તિથી ભરેલા કહેશો? ઘણી બધી વાતો છે, શું કહેશો આખરે?
ભૂપેન્દ્રભાઈ લોકપ્રિય તો ખરા એમના સ્વભાવને કારણે અને એમની એમના વર્તનને કારણે, પણ લોકનાયક શબ્દ કદાચ એમને લાગુ નથી પડતો એટલા માટે કે ભૂપેન્દ્રભાઈ જ્યારે સામાન્ય કોર્પોરેટર હતા ત્યારથી માંડીને આજે જ્યારે સીએમ છે ત્યારે એમની આજુબાજુ એક મોટું ટોળું ફરતું હોય, અથવા તો એમ કહેવાય કે બધા આજુબાજુ એમની પાસે કઈ કામ કરાવવા ફરતા હોય, આવું મને ક્યારે જોવા નથી મળ્યું. અને એમ ભૂપેન્દ્રભાઈને કહીએ કે ભાઈ મારું ફલાણું ઢીકણું કામ કરી આપો તો બહુ સીધી સાદી વાત હોય કે આની યોગ્યતા હશે તો થશે, બાકી કોઈ ગેરંટી નહીં.
હમ હમ
એટલે આ જાતની મક્કમતા એમની જે છે. પણ રાજેશભાઈ જેનો ઉલ્લેખ કર્યો એ મારે કરવો હતો કે તક્ષશિલા કાંડથી માંડીને ટીઆરપી કાંડ સુધી પાંચ વર્ષમાં જે કંઈ થયું એની ઉપર કોઈ પગલાં લેવાયા હોય એવું હજુ સુધી મને દેખાયું નથી. અને એ કામ જો ભૂપેન્દ્રભાઈ કરી બતાવે તો મને લાગે છે કે ખૂબ એમને લોકનાયક કહેવાય અથવા તો લોકસેવક કહેવાય અથવા જે કંઈ શબ્દો વાપરવા હોય. પણ આ પાંચ વર્ષથી આ બધી વાતો એમની એમ રહે છે અને કોઈને ક્યાંય સજા થતી નથી. મોરબીનું કાંડ અને કેટલા બધા કાંડ આપણે ગણી શકીએ એમ છે, તે બધા જ્યાં છે ત્યાંના ત્યાં જ રહે છે.
હમ
બીજી વાત, ભૂપેન્દ્રભાઈના શાસનમાં એમની આગેવાની હેઠળ એકસો ને છપ્પન સીટો ભારતીય જનતા પાર્ટીએ મેળવી અને એ ખૂબ મોટી ખૂબ મોટી સિદ્ધિ કહેવાય.
ઓકે હમ મેળવી, બિલકુલ.
પરંતુ ભૂપેન્દ્રભાઈના શાસન દરમિયાન આવી રીતે જે મોટા કાંડો થયા એમાંના જે જવાબદાર છે એની ઉપર કોઈ પગલાં લેવાયા નથી અને ગુજરાત હાઈકોર્ટે વારંવાર સરકારની ટીકાઓ કરી છે, એ કદાચ અત્યાર સુધીના કોઈ મુખ્યમંત્રીના સમયમાં નથી.
ઓકે, પણ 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 દાદા દાદા તમને દાદા, હું એ પણ કહું કે દાદાનું બુલડોઝર પણ ક્યાંક ચાલ્યું છે અને એને લઈને પણ ભૂપેન્દ્રભાઈની કામગીરીના વખાણ થયા છે, નિર્ણય શક્તિના વખાણ થયા છે. દિનેશભાઈ, આખરે શું કહેશો? કારણ કે ભૂપેન્દ્રભાઈ એક તમે કહો છો એમ સામાન્ય માણસ છે, ગમે તે હોદ્દો હોય પણ હોદ્દાને એમને કોઈ પણ પ્રકારની અસર નથી થઈ, કોઈ શોબાજી એમણે કરી નથી. તો પછી એક સીએમ તરીકે ભૂપેન્દ્રભાઈને તમારી સાથે મિત્રો સાથે બેસતા હશે, ઘરમાં એમનું એક ફેમિલી મેમ્બર તરીકેનું એમનું બિહેવ, ક્યારેક ગુસ્સે થતા હશે કે કેમ મને ખબર નથી, તમને કદાચ વધારે ખબર હશે. બાકી આ વીવીઆઈપી કલ્ચરમાં લેવું રહેવું ને આ પ્રોટોકોલ ને આ સિક્યુરિટી ને આ બધું એડજસ્ટ થાય છે કે ક્યારેક આમ કે કે ભાઈ દિનેશભાઈ આ બધું આપણને ઓછું ફાવે, આ બધામાં હું ખોટો ભરાયો, એવું કઈ ફીલ કરે છે કે કેમ?
એવું નથી હોતું, પણ સીએમ તરીકે દિલીપભાઈ ઘરે તો ક્યારે અમે પહેલેથી એક કોમન મેન રહેવામાં માનતા હતા, કોર્પોરેટર હતા ત્યારે પણ, ધારાસભ્ય હતા ત્યારે પણ, અને સીએમ છે ત્યારે પણ એ કોમન મેનમાં માને છે. બીજી વસ્તુ કે રાજેશભાઈ જે વાત કરી એ ઘણા બધા એક્શનો સરકારના માધ્યમથી ભૂપેન્દ્રભાઈએ લયા છે, લીધા છે, અને ઘણા અધિકારીઓને પણ તમે જોયું હશે કે ભાઈ રિમૂવ કરવાનું કામ પણ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું છે.
હમ
બીજી એક વસ્તુ એમને કહું, એક કોમન મેન કે અત્યારે લોકો એવું કહે છે કે ભાઈ રવિવાર હોય એટલે સભા લેગાની અંદર ભૂપેન્દ્રભાઈ દેખાય એટલે તમારે વાર જોવાની જરૂર નથી, રવિવાર હોય તો ભૂપેન્દ્રભાઈ સભા લેગામાં હોય. આ એક એમની વર્ષોથી એક ટ્રેન્ડ હતો અને એ પકડી રાખ્યો છે.
હમ હમ ઓકે,
બીજું દિલીપભાઈ, એમના દીકરાને એમના દીકરાને જયારે બોમ્બેની અંદર એડમિટ કર્યા, સીએમ હોવા છતાં પણ પોતે ટિકિટ લઈ અને એમના ખર્ચે પણ બોમ્બે જવાનું, ક્યાંય સરકારનો ઉપયોગ નહીં કરવાનો. એટલે આવા સાદા અને વ્યવસ્થિત મુખ્યમંત્રી સરળ કે ભાઈ મારા સરકારનો ઉપયોગ નહીં કરવાનો એમ.
બિલકુલ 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 બિલકુલ, એટલે એક સરળ સાલસ વ્યક્તિત્વ જે પ્રમાણે કહી રહ્યા છો દિનેશભાઈ. હમ હમ હા, એટલે સરળ ને સારસ વ્યક્તિ વ્યક્તિત્વ કહી શકાય. પણ રાજેશભાઈ કહ્યું એમ કે જાહેર હિતમાં સતત કાર્યો કરતા રહે, બિન રાજકીય વ્યક્તિ કયા છે એમણે. અને ખાસ કરીને વાત કરી રાજેશભાઈ કે બિન રાજકીય વ્યક્તિ છે પણ રાજકારણમાં આવી ગયા છે, એટલે કે સીએમ ની પોસ્ટ પર જયારે આવ્યા છે ત્યારે એમણે કહ્યું કે જે મહત્વાકાંક્ષીઓનો મેળો છે એવી કોઈ મહત્વાકાંક્ષા ભૂપેન્દ્રભાઈમાં નથી. બાકી રાજકારણી હોય, નેતા એટલે મહત્વાકાંક્ષાથી ભરપૂર હોય, પણ એવું ક્યાંય દેખાતું નથી અને સીધા જ મુખ્યમંત્રી બન્યા છે. અને ખાસ તો જ્યારે મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે પોતે પણ આશ્ચર્યચકિત થઈ ગયા, મારું જ નામ બોલાયું, કન્ફર્મ કર્યું, આજુબાજુ એમણે જોયું એ દ્રશ્યો કદાચ તમે જુઓ તો, પણ સૂટ બૂટમાં એમાં ઠાઠમાં કદાચ નથી માનતા અને કોઈ વિવાદી સ્ટેટમેન્ટ નથી આપતા, કોઈ એમનો દુશ્મન નથી, ઇવન વિપક્ષમાંથી પણ જ્યારે પણ કહેવાનું.
ભારતીય જનતા પાર્ટીમાં નાનામાં નાનો કાર્યકર હોય એના આ રીતનું પદ મળતું હોય, આ પાર્ટીની એક સિસ્ટમ છે.
જી બિલકુલ, યોગેશભાઈએ કહ્યું એમ, ઓકે દિનેશભાઈ, યોગેશભાઈએ કહ્યું એમ કે ક્યારે એવું નથી લાગતું કે સીએમ તરીકે એમનું એક વર્તન રહ્યું હોય, ચોક્કસ આધ્યાત્મિક છે એ પણ વાત કરી, સરળતા એમની ક્યાંક સ્પર્શી જાય છે અને સરળ, મૃદુ ને મક્કમ છે. જ્યારે દિનેશભાઈએ કહ્યું કે જે હોદ્દા પર હોય પણ ક્યારે હોદ્દાનો દેખાવ નહીં કરવાનો, નાના નાનામાં નાના વ્યક્તિના પ્રસંગમાં જવું.
અને બીજું કે બે વસ્તુ ન ગમે, એક ખોટું બોલો તો અને બીજો ભ્રષ્ટાચાર કરો તો. આ દિનેશભાઈએ વાત કરી અને ઘણી એક્શનો એમને કહેવું છે કે લીધી છે જે ભ્રષ્ટાચારીઓ હોય એમની સામે, અને હળવા મૂડમાં પણ ઘણી વાર જોવા મળતા હોય છે. એનીવે, ચર્ચા ઘણી લાંબી થઈ શકે પણ સમયની મર્યાદાના કારણે ત્રણેય પેનલિસ્ટ તરફથી, gujaratnews તરફથી અને આપ સૌ દર્શક મિત્રો તરફથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને યોગેશ ચુડગર, દિનેશ દેસાઈ, રાજેશ ઠાકર ત્રણેય ઉપસ્થિત રહ્યા. Thank you very much. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.